પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ માટે કરાયેલ વિવાદિત ટિપ્પણી બાદ ક્ષત્રિયોનો આક્રોશ વધતો ગયો છે. માફી નહીં પણ ટિકિટ રદ કરવા માટે ક્ષત્રિયો આક્રમક મૂડમાં છે, ત્યારે આજરોજ અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકામાં ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલા વિરોધમાં સૂત્રોચ્ચાર કરી રેલી યોજવામાં આવી હતી. તાલુકાના ક્ષત્રિયો દ્વારા આજરોજ રૂપાલાના વિરોધમાં રેલીનું આયોજન કરાયું હતું, જેમાં તાલુકાના તમામ ક્ષત્રિયો રિલાયન્સ પેટ્રોલ પંપ ખાતે મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. જે બાદ ત્યાંથી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે બાદ આ રેલી મામલતદાર કચેરીએ પહોંચી હતી અને તાલુકા મામલતદારને આવેદનપત્ર આપીને રૂપાલાની ટિકિટ રદ કરવા માંગ કરાઈ હતી અને જો ટિકિટ રદ નહીં કરવામાં આવે તો તાલુકાના તમામ ગામડાઓમાં ભાજપ પ્રવેશબંધીના બેનર્સ લગાવી કોઈપણ ભાજપના કાર્યકરોને પ્રવેશવા નહીં દઈએ હોવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.